મંગળ અવસર્યો આંગણીએ આવ્યો રે લોયા ધામને.
જય સ્વામિનારાયણ. આજે લોયાધામમાં ખૂબ જોરશોરથી તૈયારી ચાલી રહી છે. સેવકો, સંતજનો દિવસ રાત મહેનત કરી રહ્યા છે. તો ચલો આપણે જઈએ તેમની પાસે અને તેમને પૂછીએ કે આ સેવા કરીને તે શું અનુભવી રહ્યા છે. તમે આ જગ્યા પર સેવા આપો છો, તમે શું અનુભવી રહ્યા છો?
એમ કહું તો કે અમે એટલા મોટા ભાગ્ય છે કે અમે આ પવિત્ર ધામની સેવા કરવાનો અવસર મળ્યો.
અમને આ ગુરુજી અને સંતોનો એક મોકો મળ્યો છે કે એમનો એમનો એક રાજીપો મળીએ.
ભક્તો, તમે કેટલા દિવસથી સેવા આપી રહ્યા છો?
અમે શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ, એની અંદર જે મહોત્સવ થવા જઈ રહ્યો છે, શ્રી મુક્તમુનિ મહોત્સવ એવં શ્રી સદગુરુ શતાબ્દી મહોત્સવ, એની અંદર અમે છેલ્લા બે મહિનાથી સેવા કરીએ છીએ, તો અમને ખૂબ આનંદ થાય છે.
ખાસ તો એ લાગે છે કે મને એવો ગર્વ છે કે મને શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામની અંદર સેવા કરવાનો મોકો મળ્યો છે. ભાગ્યશાળી કહેવાય હું તો.
આપકો इस काम में सबसे मुश्किल काम क्या लग रहा है?
मुश्किल काम लग रहा है कि क्योंकि हम मूर्ति बना रहे हैं, मूर्ति को जीवनदान देना है, तो हमको यहाँ पे खुशी मिलता है इस काम पे।
भगवान का काम कर रहे हैं, उससे आप क्या महसूस कर रहे हैं?
देखिए, मैं पहली बार लोयाधाम आया हूँ, आके भी बहुत बात अच्छा लगता है इधर, क्योंकि हम भगवान का काम कर रहा हूँ। तो मैं चाहता हूँ जल्दी से जल्दी काम खत्म करना है हमको।
અમે તો પહેલાં ભાગ્યશાળી છે કે આ જન્મ અમને મળ્યો. અત્યાર સુધી કોઈ સેવા અમે અમે કરી નથી, પણ પહેલી વખત આ સેવા અમને મળી અને એ મોકાનો મોકો મળ્યો અમે, એ બદલ અમે બહુ ખુશી અમને અનુભવી છે અને આ મોકાનો ફાયદો મળે. ધન્યવાદ. જય સ્વામિનારાયણ. ભગવાનની મહેરબાની, સદગુરુને અમે અત્યારે સુધી અમારી આટલી ઉંમરમાં કોઈ સદગુરુનો સાથ સહકાર બી નહીં જોયો, કેટલો પ્રેમ એમની અંદર હોય છે અને કેવું કાર્ય કરવાનું, કે રીતના કાર્ય કરવાનું, કે રીતના કાર્યની અંદર સફળતા પ્રાપ્ત થાય. તો અમે જે આ કાર્ય કરીએ છીએ એ ભગવાન શ્રીની અસીમ કૃપાથી જે બી કરીએ છીએ તે કરીએ છીએ. સંતોના આશીર્વાદ બધા અમારી સાથે છે અને એમના પ્રત્યક્ષ પરોક્ષ એમના અમને કામ કરતા કરતા ઘણી બધો આનંદ બી થયો કે આવો મોકો અમને મળ્યો.
પ્રથમ તો આ મુક્તમુનિ મહોત્સવ ચાલી રહ્યો છે અને સદગુરુ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે, તો બસ એક જ તાન છે કે આ ઉત્સવ પહેલીવાર મુક્તાનંદ સ્વામીનો ઉત્સવ આવ્યો છે, તે સંપ્રદાયમાં પ્રથમવાર ઉત્સવ ઉજાય છે, તો મને પણ સેવા કરવાનું બળ મળે છે. તો બસ એ આશાથી અમે સેવા કરીએ છીએ કે મહારાજ અને ગુરુજી રાજી થાય.
તમે ઉત્સુક છો આ સેવાથી?
હા, જરૂર. એટલા માટે ઉત્સુક છીએ કે આ સંપ્રદાયના, સ્વામિનારાયણ સંપ્રદાયના મૂર્ધન્ય સંત જે કહેવાય કે મુક્તાનંદ સ્વામી છે, એમના જેટલું સમર્પણ બીજા કોઈ સાધુનું નથી. તો એ મુક્ત મુનિના નામે જો આ ઉત્સવ ઉજવાતો હોય, આ સંપ્રદાયમાં પહેલીવાર મુક્તાનંદ સ્વામીના નામે આ ઉત્સવ થઈ રહ્યો છે, તો એ મુક્તાનંદ સ્વામીની પરંપરાને રાજી કરવા માટે સર્વોપરી અમારા ઠાકોરજી મહારાજ છે એને રાજી કરવા માટે અને અમારા પૂજ્યપાદ ગુરુજી છે એને રાજી કરવા માટે ને અમારું મોક્ષનું ભાથું ભરવા માટે અમે આટલી તનતોડ મહેનત કરી રહ્યા છીએ, જેથી કરીને મુક્તાનંદ સ્વામીની ગુરુ પરંપરા, ઠાકોરજી મહારાજ અને ગુરુજી અને અત્યારના સંતો હરિભક્તો રાજી થાય એ જ અર્થે અમે આ સેવા કરી રહ્યા છીએ ને એનો ઉત્સાહ છે અમને.
ભક્તો માટે એટલો સંદેશ છે કે આજે કંઈ પ્રદર્શન, જે કંઈ ઉત્સાહ ઉત્સવ થઈ રહ્યો છે, એમાં પૂજ્ય ગુરુજીનું એટલું સરળ માર્ગદર્શન છે કે ઉત્સવ ને પ્રદર્શન જોશે તો એમના જીવનમાં એવી નવી નવી પોતાના જીવનમાં તકલીફ હોય કે પોતાના જીવનમાં વ્યસન હોય કે કંઈ કામગીરી લગતી કંઈ પણ વસ્તુ જોવાની હોય, એમને અહીંયાથી બધું વિશેષ જોવા મળશે ને પોતાનું જીવન પરિવર્તન આવશે એવો અહીંયા આગળ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે.